ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરાઈ હતી. રાજપારડી ખાતે દિલીપ છોટુભાઈ વસાવામાં ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતેથી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડા ચોક સુધી રેલી યોજાઈ હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ દિલીપ વસાવા અને આદિવાસી આગેવાનો દ્વારા રાજપારડી ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે રાજપારડી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસા મુંડા ચોક પર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલહાર કરી રેલી સંપન્ન કરી હતી, જ્યાં ઉપસ્થિત લોકોને દિલીપ છોટુભાઈ વસાવા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આદિવાસીના હક અને અધિકારની વાતો કરી હતી અને સરકાર ઉપર પ્રહાર કર્યા હતા, તેમજ તમામ આદિવાસી સંગઠનોને એક મંચ પર આવી આદિવાસીઓની લડાઈ લડવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ રાજપારડીથી તેઓ ભેગા થઈ ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી રાજ્યપાલને સંબોધીને આદિવાસીના હક અને અધિકાર માટેનું આવેદનપત્ર આપવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
આજે તેર સપ્ટેમ્બર છે, યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવ્યો છે અમારા હક અને અધિકારો. આજે સમગ્ર ભારત દેશમાં જુઓ, બધા રાજ્યોમાં આદિવાસીઓ રહે છે. આજે અમારા માટે સંવિધાનમાં શિડ્યુલ ફાઇવ અને શિડ્યુલ સિક્સ એ જ જોગવાઈ કરવામાં આવી છે કે અમે લોકો અમારા અધિકારો મેળવી અને જીવન ગુજારી શકીએ. તો આજે અમે જે પરિસ્થિતિમાં રહીએ છીએ ગુજરાતમાં અને દેશમાં, તમે જુઓ, ઉમારગામથી અંબાજી અમારા ટ્રાઇબલ વિસ્તારમાં એટલા મોટા ડેમો આવવાના આવે ડેમો આવેલા છે, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, એ અનેક ઉદ્યોગો આવેલા છે. તો જે સરકારી સ્કૂલોમાં અમારા બાળકોને પાસ કરી દેવામાં આવે છે, સ્કૂલે જાઓ કે નહીં જાઓ, એ જે કાનૂન છે સરકારનો એ બી રદ કરવો જોઈએ. અને અમે અમારા લોકોને રોજીરોટી મળે, અમને આરોગ્યની વિશેષ સુવિધાઓ મળે, અમારા રોડ રસ્તાઓ વ્યવસ્થિત થાય, અમારી જે ખનીજ છે એ ચોરી થવાનું બંધ થાય ને જે અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે, એ અધિકારો અમને મળવા જોઈએ. એ જાતની અમારી જે માંગણી છે એ માંગણી આજે કલેક્ટર શ્રી કને આવ્યા છે અને રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ કને અમારી વાત જાય એટલા માટે આજે આટલા મોટા સંખ્યામાં આવી અને આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છીએ.
આજરોજ યુનો દ્વારા ઘોષિત આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અમે જય આદિવાસી મહાસંઘ નેત્રંગ અને ઝઘડિયા વતી પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે જે નેત્રંગ તાલુકા અને ઝઘડિયા તાલુકાના જે જંગલ જમીનના પ્રશ્નો અને સાથે સાથે વિકાસના પ્રશ્નોને લઈ અને જે ભરૂચ જિલ્લામાં જે સાત તાલુકાઓને જે નુકસાની વળતર જે આપવાની વાત કરેલી છે અને ઝઘડિયા, નેત્રંગ અને વાલિયાને જે બાકાત રાખવામાં આવેલા છે અને એ નેત્રંગ અને વાલિયાને પણ નુકસાની વળતર આપે એવું અમારી આ માંગણીઓ છે.